માં લોકોને બોધપાઠ શીખવતો એક ગંભીર બનાવ સામે આવ્યો છે. રાજકોટ બસ સ્ટેશન પાસે એક આશાસ્પદ યુવાનનું બે બસ વચ્ચે પીસાઈ જતા કાળ ભરખી ગયો.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
આજ સવારે જૂનાગઢથી રાજકોટ આવેલી બસ રાજકોટ ડેપોમાં પ્રવેશ દરમિયાન જૂનાગઢ ડેપોની બસ તેમજ પાછળ આવેલ પાલીતાણાની બસ વચ્ચે ગોંડલના ગુંદાળા ગામનો એકવીસ વર્ષીય યુવાન બ્રિજેશ સોલંકી ટ્રાફિકમાં ફસાયેલી બે બસ વચ્ચેથી ઝડપથી પસાર થવાનું કરતા બસ ઢાળને લીધે પાછળની બસ સાથે અથડાતા યુવાન બંને બસ વચ્ચે આવી પડતા ઘટના સ્થળે જ મોતને ભેટી પડતા એક આશાસ્પદ યુવાનનું મોત નીપજ્યું હતું. એક સામાન્ય ઉતાવળને લીધે આટલું ગંભીર પરિણામ આવી શકે છે, ત્યારે આ ઘટનાથી લોકોએ બોધ લેવો જોઈએ કે ક્યારેય પણ ઝડપથી રોડ ક્રોસ કે મોટા વાહનોથી હંમેશા દૂર રહેવું જોઈએ.
મારું નામ ડાંગર અનકભાઈ માણસુરભાઈ છે. જુનાગઢ ડેપો છે. મારો રૂટ છે જુનાગઢ રાજકોટ. હું રાજકોટ અત્યારે અહીંયા બસ લઈને આવ્યો એટલે અહીંયા ટ્રાફિક હતી, એટલે બસની લાઈનો થઈ ગઈ હતી. એટલે આ મારી આગળ બસો હતી, પાછળ બસ હતી અને એક સામે જામનગર સાઈડથી બસ આવતી હતી. એટલે હું ગેટમાં અંદર મારી બસ નિયત પ્રમાણે ચડાવતો હતો અને સામેથી બસ આવતી હતી. એ બે બસ અડી જાય એમ હતી, એટલે મારે ફરજિયાત બ્રેક કરવી પડે ઓને જવા માટે. એટલે એ બસ નીકળી ગઈ ને હું ઊભો રહી ગયો ને મારી પાછળ પાછળ પાલીતાણાની બસ એકદમ મારી પાછળ પાછળ હોય, હાવ નજીક, બરોબર છે. એની વચ્ચે બસ અડધા ફૂટ ફૂટ જેવી જગ્યા માણ હશે, તો એ જગ્યામાંથી આ ભાઈ નીકળવા ગયા, બરોબર છે. અને મારાય નસીબ ખરાબ અને એના બિચારાનાય નસીબ ખરાબ, બરોબર. એ સંજોગે મારી બસને હું હાંકવા ગયો ને સાહેબ, તો પાછળ હતી, એટલે સેજ તો પાછળ ઢાળમાં હોય એટલે પડે, એટલે એ દરમિયાન આ ભાઈ વચ્ચે દબાઈ ગયા, એને કારણે બિચારા ઓફ થઈ ગયા છે. બહુ દુઃખ છે, પણ હવે સાહેબ એટલી જગ્યામાંથી નીકળાય નહીં. કોઈ ટાયરમાં કે એમ સાહેબ આવ્યા નથી, બે બસોની વચ્ચે પાછળ આવી ગયા, પાછળના ભાગમાં આવી.
મારું નામ મેર ધવલ.
કઈ રીતે આ બનાવ બન્યો છે?
એમાં એવું હતું, અહીંયા બસની લાઈનો હતી, બે બસની વચ્ચે ભાઈ નીકળવા ગયો ને બસ ઊભી હતી તો બસ પાછળ આવી એટલે ભાઈ દબાઈ ગયા.
આમ
ભાઈ બે બસની વચ્ચે આ જગ્યા પર તો એમાંથી નીકળવા ગયા એટલે બે બસ આગળની પાછળ આવી એટલે ભાઈ દબાઈ ગયા.
ભાઈનું નામ શું છે?
મેર સોલંકી બ્રિજેશ.
કયા ગામના છે?
ગોંડલ ગુંદાળા.
અહીંયા શું કરતા હતા?
અહીંયા કાંઈ ને, અમે લોકો દ્વારકા માટે જતા હતા એટલે બસ સ્ટેન્ડે અહીંયા ઉતરા, અહીંથી બસ અમારી હતી એટલે માટે અહીં અહીં બસ બેસવાનું હતું દ્વારકા.
દ્વારકા પ્રવાસ માટે જતા હતા?
ના, અમારા કામ માટે જતા હતા.
કામ માટે જતા હતા?
હા.